umbarro 25 કરોડનું કલેક્શન કરશે કે નહીં? નમસ્કાર દોસ્તો, હું છું ગર્વથી ગુજરાતી વિપુલ અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. સૌથી પહેલા તો એમ કહો કે તમે umbarro હજી સુધી જોઈ કે નહીં? થિયેટરમાં લાગ્યાને 10 દિવસ થઈ ગયા છે. ચારે તરફ લોકોએ ઉંબરોનો જય જયકાર કર્યો છે, બધા જ લોકોએ ઉંબરોને વખાણી છે, પણ તમે હજી સુધી જોઈ છે કે નહીં? કમેન્ટમાં જરૂરથી લખો. ફિલ્મ અગર તમે જોઈ છે તો તમને કેવી લાગી છે સૌથી પહેલા તો એ લખો. તો દોસ્તો, આજે આપણે વાત કરીશું કે umbarro 25 કરોડ રૂપિયાનું કલેક્શન કરશે કે નહીં. 25 કરોડ રૂપિયા કેમ? હું કેમ 25 કરોડ રૂપિયા જ બોલ્યો? મિત્રો, 2000ની સાલ, છેલ્લા 25 વર્ષમાં જો કોઈ સૌથી સફળ ફિલ્મ રહી હોય તો એ છે ચાલ જીવી લઈએ. ચાલ જીવી લઈએ 50 કરોડથી વધારેનો બિઝનેસ કરી અને નંબર 1 કમાણી કરનારી ફિલ્મનું બિરુદ હજી સુધી જાળવી રાખ્યું છે. એ પછી બીજા નંબર ઉપર આવે છે ઝમકુડી. કહેવાય છે કે ઝમકુડીનો બિઝનેસ 25 કરોડની આસપાસ છે, પણ કદાચ ઝમકુડીનો બિઝનેસ 18 કરોડની આસપાસ હોઈ શકે છે. બે જુદા જુદા મત છે ઝમકુડીના બોક્સ ઓફિસ કલેક્શન માટેના. એક 17-18 કરોડની આસપાસનો, 20 કરોડની આસપાસનો અને બીજો 25 કરોડથી વધારે. સાચું ખોટું રામ જાણે, પણ આ બે મત છે. તેમ છતાં 2024માં સૌથી વધારે કમાણી કરનારી ફિલ્મ જો કોઈ હોય તો એ હતી ઝમકુડી. અને 2025માં પહેલી ફિલ્મ એવી આવી કે જેણે 3 કરોડ ઉપરનો બિઝનેસ કરી લીધો, એ હતી મોમ તને નહીં સમજાય. મોમ તને નહીં સમજાય 3 કરોડથી વધારેનો બિઝનેસ કરીને રેસમાં આગળ ચાલી રહી હતી. 3 કરોડનો બિઝનેસ એટલે બહુ સારો બિઝનેસ કહી શકાય ગુજરાતી ફિલ્મ માટે. નોર્મલી ગુજરાતી ફિલ્મો કરોડ સુધી પહોંચતામાં તો હાંફી જતી હોય છે, પણ મોમ તને નહીં સમજાય સફળતાપૂર્વક ચાલી રહી છે, હજી પણ ચાલી રહી છે અને 3 કરોડથી પણ વધારે બિઝનેસ કરી લીધો છે. અને 24મી જાન્યુઆરીએ બીજી એક ફિલ્મ આવે છે umbarro. ઉંબરોએ 5 કરોડની આસપાસનો બિઝનેસ કરી લીધો છે. અને હવે તો બધાને ખબર છે કે umbarro એ જીમ્મા નામની મરાઠી ફિલ્મની રીમેક છે. મરાઠી ફિલ્મ જીમ્માએ બોક્સ ઓફિસ ઉપર કેટલો બિઝનેસ કર્યો હતો જાણો છો તમે? જીમ્માએ 100 દિવસની આસપાસ 15 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો, જે બહુ જ સારો કહી શકાય. કોઈ પણ રિજનલ ફિલ્મ માટે 15 કરોડનો બિઝનેસ એ સારો કહી શકાય.
તો જીમ્માની રીમેક એવી umbarro ફિલ્મ 25 કરોડ રૂપિયાના બિઝનેસ સુધી પહોંચી શકે એમ છે કે નહીં, એ તો તમારા લોકો ઉપર ડિપેન્ડ કરે છે, ઓડિયન્સ ઉપર ડિપેન્ડ કરે છે કે 25 કરોડની આસપાસ એનો બિઝનેસ થાય છે કે નહીં. મને એવું લાગે છે કે કદાચ umbarro 25 કરોડની આસપાસ પહોંચી જશે, કારણ કે બહુ જ સફળતાપૂર્વક ચાલી રહી છે અને બહુ જ સરસ રીતે દોડી રહી છે કહો કે, તો મને લાગે છે કે umbarro પહોંચી જશે. ઉંબરોનું બજેટ છે 4 કરોડ રૂપિયા, એવું બતાવવામાં આવી રહ્યું છે કે umbarro 4 કરોડ રૂપિયામાં બનેલી ફિલ્મ છે. એટલે જો 4 કરોડ રૂપિયાનું જ બજેટ હોય અગર umbarro ફિલ્મનું, તો 12 કરોડ રૂપિયાનો બિઝનેસ કરશે, ત્યાં સુધીમાં એની પ્રોડક્શન કોસ્ટ નીકળશે. પણ કોઈ પણ ગુજરાતી ફિલ્મની પ્રોડક્શન કોસ્ટ પણ નીકળવી એ બહુ મોટી વાત છે આજના સમયમાં. એ પછી બીજા બધા બેનિફિટ્સ તો છે જ છે, ઓટીટી પર રિલીઝ થશે ત્યારે જે પૈસા મળશે, એ સિવાય સબસિડી કદાચ જે પણ મળે છે, એ સિવાય અગર ફરીવાર કોઈક gujarat સરકારનો કે નેશનલ એવોર્ડ મળી ગયો તો એ બધા જુદા જુદા બેનિફિટ્સ તો હજી ઊભા જ છે. તો 4 કરોડમાં બનેલી umbarro મને લાગે છે કે 25 કરોડના બેન્ચમાર્ક સુધી પહોંચી જશે અને જો એવું બનશે તો umbarro એ સૌથી વધારે બોક્સ ઓફિસ કલેક્શન કરવાવાળી બીજી ફિલ્મ બની જશે. પહેલી છે મેં કહ્યું એમ ચાલ જીવી લઈએ અને બીજી ફિલ્મ બની જશે umbarro. મિત્રો, તમને શું લાગે છે, umbarro 25 કરોડ સુધી પહોંચશે કે નહીં? તમે કમેન્ટ બોક્સમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો. મારી ચેનલ હજી સુધી પણ તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી એને સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.
સ્વાભાવિક છે કે મને તારી ચિંતા.